ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો કેમ છો? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં હઈ. અને આજ તો બ્લોગ ચાલુ કર્યો છે તો આપણી કોલેજ જશે, કારણ કે મારા થોડુંક કામ હતું. હવે આપણે થોડુંક ખંભાળિયામાં અંદર કામ છે, બધું કામ પતાવી લઈ અને ધીરે ધીરે મળશું. તો આજે વહેલો આવ્યો એટલે બ્લોગ ઉતાર્યો નતો, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. મિત્રો આપણે ખંભાળિયાથી ઘરે પૂગી ગયા અને ખંભાળિયા ક્યાંય વિડીયો ઉતાર્યો નથી. એક જગ્યાએ હું બૂટ લેવા ગયો હતો. બૂટમાં તમને શું વિડીયો ઉતારીને દેખાડો? એ બૂટ દુકાને હતા નહીં, વખાઈ રહેથી બૂટ લીધા. ત્યાંથી ત્યાંથી આવતો રહ્યો, પછી ગયો બકાલું લેવા દુકાને. હવે બકાલું લેવા મેં દેખાડવાનું હતું નહીં. પછી ત્યાંથી સીધો અહીં પૂગી ગયો. કેટલા વાગ્યા? દસ, પૂણા દસ થયા હે. હવે હેડે હા ડીઝલ આવે અટાણભાઈ. હવે આપણે માલને નખાઈ ગયું છે. જો બધા હોહો મેળે બેઠા છે, કંઈક ઊભા ને કંઈક આ એક બેઠી છે અને સોફારી અહીં છૂટી ગયા છે. ઓહો, અને જો બહારનું વાતાવરણ ને આપણું જીરું તમને બતાવું. જો હવે આમ લીલકાઈ છે, પારા દેખાય થોડા થોડા એવું છે. જો આપણા બટેકા કમ્પ્લેટ ઉગી ગયા મસ્તીના, પછી સણા ઉગી ગયા અને આ ગાજર પાણી કાઢ્યા પછી બોરીના ઉગી ગયા. જો આ રહ્યો, હા ઝીણા ઝીણા ઘણા ઉગી ગયા. અને આટલું જીરું અહીંયા બેસી ગયું એક કેરો અહીંયા અહીંયા આ મને એમ થાય આ ક્યારામાંથી ફૂટી ફૂટીને પાણી આવ્યું હતું ને એટલે કદાચ બેઠું હશે. અને આવું અહીંયા હે, આમ વાહુથી આવું જ છે બધું, પણ ઓલી બાજુ નબળું હોય, બેસી ગયું હતું પહેલાંથી જ, એટલે એ બાજુ બહુ નબળું હોય. અને બોયડીમાં આપણે દવા છાંટી હતી, બોર હજી લગભગ પાક્યા નથી અને જામફળે પાક્યા નથી. આ ફૂલડાને આવું બધું ઉગડું છે, હજી આ બોર હજી પાક્યા નથી. આવી રીતના ક્યાંક ક્યાંક જ્યાં પીરું દેખાય ને એવી રીતના સેજ સેજ પીરા છે. ચાલો હવે હે ચા પાણી પી લઈ. મિત્રો આપણે નેતા હતા અને પાછા આવ્યા હતા, ટપુ કાકાને મહેમાન આવ્યા હતા ભાઈને તો પરુલ પડી છે તો હું ત્યાં ગયો તો જરાક. અને જોઈ લ્યો આપણું જીરું દવા છાંટ્યા પછી બહુ સારું નીકળ્યું હે. દવા છટાઈ ગઈ, ખડ નીકળી ગયું, થોડીક વેલેડીના ઓલા ટકેડા હતા, બીજું તો બીજું કઈ ખડ નતું, વેલેડીના ટકેડા હતા એ બધા નીકળી ગયા એટલે જીરું મસ્તીનું થઈ ગયું હે. અને આ બાજુ કરતા ઉપરની બાજુ વધારે સારું હે, અને આ પાછું આ બાજુ કરતા આમે સારું હે. પરવા હે ને અહીં ક્યાં સુધી હતું, અહીંથી આમ આડું વાગ્યું હતું, એ બગડી ગયું હતું. એટલે જો આમાં આમાં તો અસર નથી દેખાતી, પણ અમારે હે ને આ વાગ્યું ને એમાં દેખાય છે. એમાં જ્યાં બગડ્યું હતું ને ત્યાં બગડી ગયું હતું, અટાણે પાછું બગડી ગયું, પરવાય બગડી ગયું હતું ને એના આગલા વર્ષે બગડ્યું હતું. એટલે એકને એક જગ્યા ઉપર બગડેલ ત્યાં હતું ને ત્યાં બગડતું જાય. એટલે આપણે પરવા જીરાની જગ્યાએ વાવવાની એક કલેજી કલોજી જી ગયો એ ટપુ કાકાને વાવલ હતી.
સેટિંગ વિખાઈ ગયું ઘરનું હમણાં ભાટકવામાં ભાટકવામાં. જો આપણામાં કંઈ વાવલ છે નહીં, સુકાય છે એમને. આપણે લાઈન પાથરી દીધી, આ ભાઈની લાઈન પડી હતી એ લાઈન. માલ બધા જો ટેસ્ટથી બેઠા છે. રાધા ઊભી થા, ઊભી નહીં થાય. હાલે હાલ હાલ, એના કઈ ગલામાં ખાવાનું ચડી ગયું હોય. મીરા આગળ આવ જરાક. હા એમ, હા એમ, બસ. તો હાલો ખાઈ લઈ, ભૂખ લાગી છે બહુ નહીં, થોડી થોડી. મિત્રો વાગી ગયા છે સાડા ચાર, નહીં ચાર ને વીસ થઈ છે. અને બપોરે આજ છે ને ખંભાળિયાથી આવ્યો, ભૂખ લાગી નથી એટલે હવે હું હે ને ભૂખ બહુ લાગી છે, હવે હે ને બપોરા કરી લઉં. અને હા, હું ખંભાળિયાથી લઈ આવ્યો તો બૂટું, એને ઇંગ્લિશમાં શું કહેવાય મને નથી ખબર. આવા કંઈક બૂટ આપણે લીધા છે, કેવા છે જરા કમેન્ટ કરી દેજો. અને ઠેલો જો જર્સી ને બધું અહીંયા નહીં પડ્યું સવારનું, આમનો કાંઈ ઉપાડ્યું નથી, એટલો હું આરહુડો હું. અને હા, હજી કાલ પરબતનું સ્ટેન્ડ બૂચ મારી લીધું, એ જો આ પડ્યું, કારણ કે આપણે જવાનું હોય ને એટલે આ બધું જોશે જોશે. તો હવે હે ને ભૂખ લાગી છે, બપોરે તો ભૂખ નથી લાગી, કારણ કે મને હે ને થોડીક શરદી ને ઉધરસ ને એવું બધું હે, કાચા બોર વધારે ખવાઈ ગયા હતા આપણે અહીંયા હે ને એ, એટલે એને ઉધરસ થઈ ગઈ છે, બધું જામ થઈ ગયું હતું, એટલે બપોરે મજા નથી આવી, ભાવ્યું જ નહોતું. અટાણે હવે ભૂખ લાગી છે તો અટાણે ખાઈ લઈ. અને આપણે નેતા હતા જીરું, કારણ કે જીરામાં હજી છે ને ખડ છે રાયડી થોડી થોડી, એટલે આ નેદી નાખીએ ને તો થોડું ખારું રહ્યું. કાલ તો આપણે જવાનું છે લગ્નમાં, કાલે લગ્ન આવશે ત્યારે આપણે પૂછી જશું, આનું કામ ત્યારે પડશે. હાલો હું ફટાફટ છે ને ખાઈ લઉં, ભૂખ બહુ લાગી. પછી છ વાગશે ને તો આપણે ઓલું કામ ઓલું કામ ચાલુ જ રહે.
એ હિસિત અહીંયા આવતા ખાવા મન ઓલી ખાઈ જાહે. જો આપણે મિત્રો બધા માલ દોવાઈ ગયા, તો હવે હે ને આપણે આપણું કામ મંડીએ કરવું. આપણે ગામમાં આવ્યા હતા અને જો આ બે ગાડીનું અહીંયા એક ને એક અહીંયા પડી. આ ગોગન કાકે બે ગાડી ભેગી લીધી છે. ગોગન કાકા નથી, આ હે લાલા કાકાની નાઇન સેવન ઝીરો ઝીરો અને ઓલી હે દેવાણદા દાદાની. આ બે ગાડીનું કાલે આપણે કરવાનું હે મુહૂર્ત. કા ટપુ કાકા, મુહૂર્ત હોય ને? મુહૂર્ત હોય ને? મુહૂર્ત મુહૂર્ત કરવાનું. મિત્રો, આપણે હે ને એક રીલ બનાવી. કૃષિલ, તારે શું કરવું?
મામી પાવો
વીડિયો પાડવો નહીં, ઉતારવો.
તરવો
ટપુ કાકા, અમારી શું કહેવાય સબસ્ક્રાઈબરોને તમારો વીડિયો દેખાડશો અટાણે?
હા, હા, અત્યારે આવી જાય આપણે ભાઈ ઇન્સ્ટાગ્રામની આઈડીમાં. કલર બદલાવી
આ જોતા ખરા અમારા બધાને. જો મારે એનું ગોગન કાકા તો હજી પહેરીને રાખ્યું
એક ટાઈટ પડે ભાઈ, કાનપટ્ટી છે.
કાનપટ્ટી. અને આ કૃષિલિયો તો જો કેવો ગોર બાપાનો વારે બેસી ગયો. અલી આ ખબર નહીં પડતી. તમે શું લીધું?
દસ ફરવે એવી
ક્યાં ફોર વ્હીલ તમારું? આ રહ્યું જો કૃષિલિયાને એક ફોર વ્હીલ અહીંયા ને ગોગન કાકાનું ફોર વ્હીલ ચાર બે બે ફોર વ્હીલ. જમાનો છે તમારો. માંડવી કેટલી થઈ હતી?
અકડી બુદ્ધિ અકડી બુદ્ધિ અકડી
કેટલી? અકલી બધી. અકલી બધી કે આટલી બધી?
અકડી બુદ્ધિ
અકલી બધી એવું હોય. હરખું બોલ. આટલી બધી.
અકડી બુદ્ધિ અકડી
અટલી અકડી ઘણી બધી. એમ અકડી નહીં, આટલી બોલતા. આટલી
એકડી
અટલી અટલી.
અટડી
હા, હવે બરાબર. ટાઈટ પડે, ટાઈટ પડી, ટપડી નહીં, ટાઈટ પડે.
ટેપડી ટેપડી ટેપડી
આ નામ શું છે
ખુશી ટપુ બાપા ટપુ બાપા મી બાપા
આનું? આનું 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 હે? પછી મારું, પછી આનું.
બાપા
અરે આ આ
એ બાપા દ્વિતીય
તાર પપ્પો તો અહીંયા હે. દ્વિતીય નહીં, જીતીયો.
દ્વિતીય.
હા, જીતીયો. આવડે તો કે જીતીયો. આપણે ગામમાંથી આવી ગયા ને એક વસ્તુ લઈ આવ્યા. This is a નાસ્તો. પપ્પા જો બ્લોગ જોઈ છે, સાઈ લોટીને બેઠા. ખંભાળીએ આવ્યા તો અહીંના. અને હે ને આજુ ખંભાળીએ ગયો ને મસ્ત દેશી ટમેટા લઈ આવ્યો તો. ચાલો ફટાફટ ખાઈને મળશું.